જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? જો આજે તો ઘરે છે, વરસાદ આવી ગયો છે કાલનો, સિઝન પણ પૂરી થવા છે મિત્રો. હવે શું વાવવાનું કોઈ રહે નહીં, જુવારનું વાવેતર થાય કે ક્યોક ખેતર ભરી નાખે તો પૂરો. આજે બે ત્રણ દિવસ થયા વરસાદ ખૂબ થયો મિત્રો, આમ સારો છે, રાબડીયાનો વરસાદ વરસ્યો છે મિત્રો. અને જો હવે ખેતરમાં ઓટો મારી આવું મિત્રો, ગામમાં ગયા હતા, હવે આવ્યા છે, થોડા કોમે ગયા હતા. અને જો અમારા ભરતભાઈ કોબીમાં દવા નાખી છે ફૂગની, કોબી વાયેલું છે બધું ચોમાસું રોપી નાખ્યું છે, ચોટી ગયું છે. ચલો આ જુવાર વાવી હતી, એમાં પાણી ભરણું મિત્રો ફૂલ. જુવાર લગભગ ઉગી તો જાહે, ખૂબ દેખો છે ક્યોંક ક્યોંક, ત્રણ દાડા થયા છે. હા મિત્રો, ઉગે રેરી છે મિત્રો, ઉજી જાય. ખેતર પૂરું ભરણ મિત્રો જુવારનું. જુવારના હુયા તાકી રહ્યા છે, કાલે દેખાય મિત્રો, ઉગી જાય, કોઈ બહુ વાંધો નહીં આવે. આપણા ખેતરમાં જઈએ હવે. આજે અમારે પાલક શું કહે છે હવે જુઓ, પાલક દેખાય છે સારો મિત્રો. જો આવો વિકાસ થયો છે પાલકનો. હવે થોડોક થઈ ગયો છે મિત્રો, નીંદમણ કરી દો પણ ફેર થોડુંક નેદવામાં આવ્યું છે, થોડો વરાપ થાય એટલે ફેર એક હાથ મારી નાખશે એટલે થઈ જાય ચલ. જો મિત્રો અમુક તો હવે થવા છે, સારો આગ કર્યો છે મિત્રો. પાલકના ભાવ સારા છે, આછો છે મિત્રો, પણ સારું રહેશે કદાચ જો મેળામાં આવી જાય તો. જુઓ મિત્રો મસ્ત થયો છે તાકો પાલક મિત્રો. અમારે શું ઢાળ છે ને એટલે પાણી નીકળી જાય, પણ તોય આ જો અમુક આ જે રેકડી ટ્રેક્ટર ફેરવી નાખ્યું હતું ઉપર પૂંખીને પોરું પોરું. તરત વરસાદ ચાલુ થઈ ગયો, પાયો ને વરસાદ ભરાણો ફૂલ, અમુક જતો રહ્યો હતો પણ તો સારો થયો છે મિત્રો. ને જો રીંગણા પણ અસલ થયા છે. રીંગણા તો લોટમાં લીટો મિત્રો, રીંગણું તો જેઠામાં થઈ જાય એટલે ખેતરમાં તો થવાનું જ છે. જો આટલા મિત્ર રીંગણા કર્યા છે આપણે, એવું બધું છે મિત્ર. તમારે શું આવ્યું છે કોમેન્ટ કરજો જરા, અમને થોડો સપોર્ટ કરજો મિત્રો. તમે અમારા વીડિયો જુઓ છો એ બદલ આભાર આપનો મિત્રો, સારો સપોર્ટ મળ્યો છે અમને.
અને મિત્રો, જો આપણે પાયનોર ઘાસ વાટવાનું ચાલુ કર્યું છે વિક્રમભાઈની કાલથી. થોડું રીંગણાને શેઠે શેઠે કીધું પહેલી વાટી નાખો થોડી. જો વાટવાનું કામ ચાલુ છે. પાયનોર મિત્ર બહુ ઢોરો માટે સારું. જો મિત્ર, જો મિત્રો કેવો માળો બાંધ્યો છે. એક ઈંડું મૂક્યું છે મિત્ર, અમે ટીકો કહીએ એનો માળો છે. જો મિત્રો, એક ઈંડું મૂક્યું છે અંદર, એમને ઘર બનાવ્યું છે. કેટલું મસ્ત મિત્ર, જુઓ કેવો માળો બાંધ્યો છે. જુઓ મિત્ર, કુદરતની કળા છે મિત્ર દરેકને. કયોક મિત્ર ગાળો પડ્યો છે, પણ કાલે તો વહી ગયું. ચોક્કસ વીસ પચીસ છોડનો ગાળા છે, બુરી નાખવાના છે રીંગણામાં. રીંગણા તો મિત્ર ઠૂંઠા હોય ને તો પોગરીને તૈયાર થઈ જાય રીંગણું તો. જો મિત્રો, એક મહિનાની ચોળીથી નથી હજી, જો આવડી આવડી થઈ ગઈ છે, લાલ પકવાડી આવે. આપણે વાવી દઈએ શાક કરવા. સારું મિત્રો, આગળ મળીએ વિડીયામાં.